નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, મધ્યપ્રદેશના છતરપુર જિલ્લાના ગરહા ગામમાં સ્થિત બાગેશ્વર ધામમાં મોટી દુર્ઘટના બની છે. બાબા બાગેશ્વરના જન્મદિવસની ઉજવણી માટે બાંધેલો મંડપ અચાનક ધરાશાયી થતા એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે અન્ય આઠ ઘાયલ થયા છે. મંડપનો લોખંડનો પાઇપ માથા પર વાગતા એક શ્રદ્ધાળુનું કમકમાટીભર્યું મોત થયું છે. ગુરુવારે સવારે સાત વાગે મંગળા આરતી પૂર્ણ થયા બાદ વરસાદ આવતો હોવાથી શ્રદ્ધાળુઓ મંડપ નીચે ઊભા હતા, ત્યાં અચાનક મંડપ ધરાશાયી થતા એક શ્રદ્ધાળુના માથા પર લોખંડનો પાઇપ વાગ્યો હતો. મૃતક શ્યામલાલ કૌશલ ઉત્તર પ્રદેશના અયોધ્યાના રહેવાસી હતા, જે બાબા ધીરેન્દ્ર શાસ્ત્રીના જન્મદિવસની ઉજવણી માટે આવ્યા હતા. ગઈકાલે બુધવારે બાગેશ્વર ધામમાં શ્રદ્ધાળુઓ બાગેશ્વર બાબા ધીરેન્દ્ર શાસ્ત્રીના જન્મદિવસની ઉજવણી કરવા એકઠા થયા હતા. ધીરેન્દ્ર શાસ્ત્રીનો જન્મદિવસ ચાર જુલાઈના રોજ શુક્રવારે છે, જેની ઉજવણીના કાર્યક્રમનું આયોજન કર્યું હોવાથી ભાવિક ભક્તો મોટી સંખ્યામાં બાગેશ્વર ધામ પહોંચ્યા છે, જ્યાં આજે સવારે મોટી દુર્ઘટના બની છે.